શ્રાવણ માસના પ્રારંભે જ ડીસામાં માંસ મટનની દુકાનો પર કાર્યવાહી. લાયસન્સ વગર ધમધમતી પાંચથી વધુ દુકાનો સીલ કરાઈ. મોડી સાંજ સુધી સીલ કરવાની કામગીરી ચાલુ. હિન્દુઓનો પવિત્ર શ્રાવણ માસ બેસતા જ ડીસામાં નગરપાલિકા દ્વારા લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે ચાલતી માંસ મટનની દુકાનો બંધ કરાવવા કાર્યવાહી હાથ ધરાઈ હતી. જોકે લોકોના મોટા ટોળા એકત્રિત થયા હતા. પાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે પાંચથી વધુ દુકાનોને સીલ કરી મોડી સાંજ સુધી કાર્યવાહી ચાલુ રાખી હતી. ડીસા શહેરમાં શ્રાવણ માસમાં માંસ મટનની દુકાનો બંધ કરાવવા તંત્ર સમક્ષ રજૂઆત કરાઈ હતી, જે અનુસંધાને ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે ચાલતી માંસ મટનની દુકાનોને નોટિસો પાઠવવામાં આવી હતી. ત્યારબાદ પણ દુકાનો ચાલુ રહેતા આજે શ્રાવણ માસના પ્રારંભે જ પાલિકા દ્વારા માંસ મટનની દુકાનો બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જો કે દુકાનો બંધ કરવા છતાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. નગરપાલિકાના અધિકારીઓ દ્વારા પોલીસ બંદોબસ્ત બોલાવવામાં આવ્યો હતો. જ્યારે પોલીસ આવતા જ ટોળાઓને વિખેરી દેવાતા પાલિકા દ્વારા દુકાનો સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. જો કે પાલિકા દ્વારા કાર્યવાહી કરાતા અનેક દુકાનદારો દુકાનો બંધ કરી નીકળી ગયા હતા. તેમ છતાં પાલિકાના અધિકારીઓ દ્વારા કેટલાક દુકાનદારોને બોલાવી અંદર તપાસ કરી માંસ મટનનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. આ અંગે પાલિકાના અધિકારી મનોજભાઈ પટેલે જણાવ્યું હતું કે તંત્ર દ્વારા પાડવામાં આવેલ જાહેરનામા મુજબ ગેરકાયદેસર રીતે લાયસન્સ વગર ચાલતી માંસ મટનની દુકાનો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં પાંચથી વધુ દુકાનોને સીલ માર્યું હતું. તેમજ હજુ પણ શ્રાવણ માસ દરમિયાન અનેક વખત તપાસ કરી દુકાનો ચાલુ હશે તો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.